ઘર છોડીને વનમાં ગયા. પોતાના પુત્ર ગોકર્ણ મહારાજનો ભેટો થયો છે. ગોકર્ણ મહારાજ કહે છે, પિતાજી, બે શ્લોકની અંદર ગોકર્ણ ગીતા જેને કહેવાય, પોતાના પુત્ર પિતાને જ્ઞાન આપે છે. ન ચંદ્રસ્ય સુખમ કિંચિત, પિતાજી, ન ચ ઇન્દ્રસ્ય સુખમ કિંચિત, સાચું સુખ તો ઇન્દ્રને પણ નથી. ન સુખમ ચક્રવર્તિનઃ, ચક્રવર્તી રાજા હોય એને પણ સાચું સુખ નથી. સાચો સુખી કોણ છે? સુખમ અસ્તિ વિરક્તસ્ય મુનેરેકાંત જીવિનઃ. સાચો સુખી એ છે કે જે ઋષિ મુનિઓ જેવું જીવતો હોય, એકલો રહેતો હોય, જે વિરક્ત હોય. હવે વનમાં આવી જ ગયા છો તો તમે ભજી લો, ભગવાનને યાદ કરી લો. વનમાં આવી જ ગયા છો તો સત્સંગ કરી લો, ભગવાનનું ભજન કરી લો. ભજી લેને નારાયણનું નામ, ભજી
ભજી લેને નારાયણનું નામ,
ભજી લેને નારાયણનું નામ,
ભજી લેને નારાયણનું નામ. આ અવસર તારો રામ ભજનનો, આ અવસર તારો રામને સમર્યાનો, કોડીન બેસે ન દામ, ભજી લેને કોડીન બેસે ન દામ, ભજી લેને ભાઈ, ભજી લેને ભાઈ, ભજી લેને નારાયણનું નામ, ભજી લે નારાયણનું નામ.